નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર મેહુલ પરમાર. હાલ BN NEWS ગુજરાતીની ટીમ દહેજ આરોગ્ય કેન્દ્ર પર આવી પહોંચી છે, જ્યાં ડોક્ટરની વારંવાર કમ્પ્લેનો આવતી હોય છે, ડોક્ટર ગેરહાજર હોય છે. અગાઉ પણ BN NEWS Gujarati દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, જેમાં એક 6 મહિનાથી ડોક્ટર હાજર અહીંયા નહોતા. આજરોજ પણ એવી એક જાણવા જોગ કમ્પ્લેન મળી છે, જેમાં ડોક્ટર હાજર નથી. હાલ બીમારીનો દોર ચાલી રહ્યો છે, ઘરે ઘરે બીમારી જોવા મળી રહી છે, ત્યારે દહેજ એક સમ ખાવા જોગું હોસ્પિટલ એટલે આરોગ્ય કેન્દ્ર. આ આરોગ્ય કેન્દ્ર પર જો ડોક્ટર હાજર નહીં હોય તો દર્દીની શું પરિસ્થિતિ થતી હશે, દર્શક મિત્રો આપ જાણી શકો છો. ત્યારે હું કેમેરામેનને વિનંતી કરીશ કે દ્રશ્ય બતાવશે. અહીંયા છેલ્લા ઘણા સમયથી જાણવા મળી રહ્યું છે કે દહેજ આરોગ્ય કેન્દ્ર પર ડોક્ટર ગેરહાજર હોય તેવું જાણવા મળી રહ્યું છે. જ્યારે હાલ અનેક જગ્યાએ બીમારીનો દોર ચાલી રહ્યો છે. દહેજ ઔદ્યોગિક વસાહત છે, અહીંયા ઘણીવાર ઇમરજન્સી કેસ આવતા હોય છે, તેઓને હોસ્પિટલ ની સારવાર ન મળવાને કારણે તેઓને તાત્કાલિક ભરૂચ રિફર કરવામાં આવતા હોય છે. ઘણીવાર અહીંયા જાણવા મળ્યું છે કે ડોક્ટર હાજર રહેતા નથી, ત્યારે દર્દીઓને ઘણી તકલીફો થતી હોય છે. હાલ પરિસ્થિતિ આપ જોઈ શકો છો અહીંયા કે કોઈ ડોક્ટર હાજર ન રહેવાને કારણે અહીંયા શું પરિસ્થિતિ થતી હોય છે. જ્યારે દર્દીઓ આવતા હોય છે ત્યારે તેઓની શું યોગ્ય ટ્રીટમેન્ટ થતી હશે કે કેમ? જો ટ્રીટમેન્ટ થતી હશે તો તેઓને યોગ્ય જે મેડિસિન આપવામાં આવે છે તે યોગ્ય આપવામાં આવતી હશે કેમ કે કેમ? આવા અનેક સવાલો દર્શક મિત્રો ઊભા થઈ રહ્યા છે. ત્યારે હાલની પરિસ્થિતિ આપ જોઈ શકો છો કે દહેજ આરોગ્ય કેન્દ્ર પર ડ્રાઈવર વગરની ગાડી હોય તેવું હાલ જોવા મળી રહ્યું છે. ત્યારે અહીંયા એક ડોક્ટર જે છે તેઓ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે ડોક્ટર કેટલા સમયથી નથી અને નથી તો જ્યારે ટ્રીટમેન્ટ થઈ રહી છે તો શું પરિસ્થિતિ છે હાલની, તે હાલ આપ જોઈ શકો છો કે જેઓને ટ્રીટમેન્ટ કરવામાં આવે છે અથવા જે તે મેડિસિન આપવામાં આવે છે શેના આધારે આપવામાં આવે છે અને જે મેડિસિન આપવામાં આવે છે યોગ્ય આપવામાં આવે છે કે કેમ, આવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. દહેજ આરોગ્ય કેન્દ્રના આ દ્રશ્યો છે BN NEWS ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર લાઈવના માધ્યમથી બતાવી રહ્યા છે. બેન, ડોક્ટર કેટલા સમયથી નથી?
તમે તો આગળ જોઈ તો ગયેલા છે, તમને ખબર તો છે બધી સિચ્યુએશન.
આગળ બી આવ્યા હતા, એ જ વાત જણાવી છે. અહીંયા એક ભાઈ દ્વારા જાણવા મળ્યું છે,
પણ આજે તો ડોક્ટર છે, એમના સાથે વાત કરી લો. ત્યાં સામે એક નંબરમાં તો બેઠા છે.
જણાવી રહ્યા છે કે એક નંબરમાં બેઠા છે. અહીંયા એક નંબરની ઓફિસમાં આવીએ છે તો અહીંયા જોવા મળે છે. સાહેબ, અહીંયા ડોક્ટરની ગેરહાજરી હોય તેવું જાણવા મળી રહ્યું છે. કેટલા સમયથી આવું ચાલે છે?
ખબર નહીં, હું તો મારે તો મહિનો થયો છે અત્યારે.
મહિનો થયો. તમે ડોક્ટર છો?
હા, તારે. હા, હું બોન્ડ ઉપર.
બોન્ડ પર એટલે કોન્ટ્રાક્ટમાં?
હા, પણ
અહીંયા સરકારી જે ડોક્ટર આવે છે અહીંયા હાજર નથી, અત્યારે બીમારીનો દોર ચાલી રહ્યો છે, આ ઔદ્યોગિક વસાહત છે, જીઆઈડીસી છે, જ્યારે ઇમરજન્સી કેસીસ આવતા હોય છે તો કેવા પ્રકારની પરિસ્થિતિ થતી હોય છે અહીંયા?
જો, અહીંયા એવું છે કે અહીંયા બે મેડિકલ ઓફિસરોની જગ્યા છે. પણ અહીંયા હું એકલો જ છું. અને અહીંયા
તમે કેટલા સમયથી છો સાહેબ?
હું કેટલા, એક મહિનો જેટલો થઈ ગયો છે.
બરાબર.
હા, 8 તારીખે મેં જોઈન કર્યું હતું.
કોન્ટ્રાક્ટ બેઝ પર?
હા, કોન્ટ્રાક્ટ.
સરકારી તો નહીં?
ના.
સરકાર દ્વારા અહીંયા મૂકવામાં આવે છે ડોક્ટર તો નહીં?
નહીં, અમે જે છે, અમે જે જ્યારે મેડિકલ કોલેજ પૂરો કરીએ ત્યારે જે અમારો બોન્ડ આવે છે એના ઉપરથી.
બરાબર. હા સાહેબ, અહીંયા ઇમરજન્સી જે કેસીસ આવતા હોય છે, કારણ કે અહીંયા ઔદ્યોગિક વિસ્તાર છે, ઘણા એવા ઇમરજન્સી કેસીસ આવતા હોય છે, તો કેવી પરિસ્થિતિ થતી હોય છે?
હા. હા. હવે જુઓ, અહીંયા એવું છે કે અહીંયા જેટલા પણ પીએમ આવે છે, જેટલા પણ એમએલસી કેસ આવે છે, એ મારે જ હેન્ડલ કરવા. તો મારે પીએમ કરવા માટે ભરૂચ જવું પડે છે. તો અહીંયાથી ભરૂચ જતાં જતાં અમને 1.5-2 કલાક થઈ જાય છે.
બરાબર. બરાબર.
પછી ત્યાંથી આવતા પણ 1.5-2 કલાક થઈ જાય છે, એટલે 4 કલાક તો પતી ગયા. તો એમાં ઓપીડીનો ટાઈમ પતી જાય છે, 9થી 5નું જે છે.
સાહેબ, એ જ પરિસ્થિતિ જણાવવા માંગુ છું કે છેલ્લા હમણાં લગભગ જાણવા મળ્યું છે કે વીક પહેલા, એક વીક તો ન થયું, પણ ચારેક દિવસ પહેલા દહેજના લખીગામ વિસ્તારમાં એક ડેડબોડી મળી આવી હતી. ત્યાં ઇમરજન્સી એમ્બ્યુલન્સ નથી મળી, ડોક્ટર પણ હાજર નથી રહ્યો. હવે આ ઇમરજન્સી કેસ આવે ત્યારે અહીંયા ડોક્ટરની ખરેખર અત્યંત ગંભીરતા હોય એવું લાગી રહ્યું છે. શું કહેશો?
તો એમાં એવું છે કે અમારા ત્યાં બે મેડિકલ ઓફિસરોની જગ્યા છે. તો એમાં એવું છે કે તમે ઉપર જાણ કરો આના માટે.
કોને જાણ કરી?
તમે સીડીએચઓ સાહેબને જાણ કરો કે ડીડીઓ સાહેબ જે છે એમને જાણ કરો કે અહીંયા જે છે એક પરમાનન્ટ મુકાવે એ લોકો. કારણ
તેઓને તો જાણ કરવામાં આવી છે, પણ અત્યાર સુધી કોઈ અહીંયા પરમનન્ટ મૂકવામાં આવ્યું નથી.
પણ એમાં હું પણ કંઈ નહીં કરી શકતો ને, કારણ કે હું તો પરમાનન્ટ છું નહીં. હું તો જે છે એ બોન્ડ ઉપર છું, તો જેટલું થાય છે એટલું હું કરું છું. કારણ કે આ વિસ્તારમાં ડેથ પણ એટલા જ થાય છે, તો મારે એના માટે સિવિલ પણ જવું પડે છે અને સિવિલમાં જે છે પોસ્ટમોર્ટમ કરવું પડે છે ત્યાં જઈને. કારણ કે કાલે જુઓ, 7 તારીખનું છે, કાલનો જ છે અને 6 તારીખનું પણ છે, તો એટલે મારે વારંવાર જવું પડે છે ત્યાં. તો હવે જતાં આવતા એમાં મને વાર લાગી જાય છે. તો એમાં એવું છે કે એમએલસી જોઉં કે ઓપીડી જોઉં, એ મારી પણ પરિસ્થિતિ છે. હવે હું બંને કામ એકસાથે તો કરી શકતો નથી. તો એટલા માટે મને દરખાસ્ત થઈ કે તમે જે છે એક બીજું મેડિકલ ઓફિસર મુકાવો તો ત્યાં બધું ચાલી જાય.
જે દહેજ આરોગ્ય કેન્દ્રની અંદર બોન્ડ પર અત્યારે એક ડોક્ટર અહીંયા જોવા મળી રહ્યા છે, તે પણ કોન્ટ્રાક્ટ બેઝ પર, સરકારી ડોક્ટર નહીં. કારણ કે અહીંયા ખરેખર જાણવા મળી રહ્યું છે કે સરકારી બે ડોક્ટરની જરૂર હોય છે, ત્યારે હાલ જે એક ડોક્ટર જે જોવા મળી રહ્યા છે તેઓ પણ બોન્ડ પર જોવા મળી રહ્યા છે અને સરકારી ડોક્ટર તો નહીં જ. અને ત્યારે હાલ આપ જોઈ શકો છો કે દહેજ ઔદ્યોગિક વિસ્તારમાં કેવા પ્રકારની પરિસ્થિતિ થતી હશે. ત્યારે આપની સાથે અહીંયા સ્થાનિકો પણ હાજર છે.
તેઓ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. તે પહેલાં BN NEWS ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર લાઈવના માધ્યમથી જે હાલ દહેજ આરોગ્ય કેન્દ્રના દ્રશ્યો બતાવી રહ્યા છે તે હાલ BN NEWS ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર જોઈ શકો છો. આપણી સાથે સ્થાનિક આગેવાન અને હર હંમેશ સત્યને બહાર લાવતા એવા મિત્ર કિશોરસિંહ રાણા આપણી સાથે છે. તેઓ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. કિશોરસિંહ, હાલ જાણવા મળી રહ્યું છે કે અહીંયા બોન્ડ પર એક ડોક્ટર મૂકવામાં આવે છે, તે પણ કોન્ટ્રાક્ટ બેઝ પર. સરકારી અધિકારી કોઈ સરકાર ડોક્ટર નથી, જે સરકારી દ્વારા જે મૂકવામાં આવે છે ડોક્ટર તે નથી. ખરેખર આ હોસ્પિટલ એવી છે અને આ વિસ્તાર એવો છે કે જ્યાં બે ડોક્ટર મૂકવા જોઈએ, પણ છતાંય એક ડોક્ટર હાજર નથી અને જે હાજર છે તે બોન્ડ પર છે. શું કહેવું?
સાચી વાત છે આપની. મીડિયા મારફત આજરોજ હું જણાવું છું કે પ્રાથમિક કેન્દ્ર આરોગ્ય કેન્દ્ર દહેજમાં 8 મહિનાથી, છેલ્લા 8 મહિનાથી ડૉક્ટર સાહેબ નથી. અને આપ જોઈ રહ્યા છો, 4 તારીખે એક પેશન્ટે અહીંયા કેસ કરાવેલો 4 તારીખે, અને આજે તારીખ છે 8, 8 તારીખ છે, પણ ડૉક્ટર સાહેબ આજે આવ્યા 4 દિવસે. પેશન્ટ મરી જાય પછી દવા આપવામાં આવશે. આ તંત્ર ઊંઘી રહેલું છે. તાત્કાલિક ધોરણે જાગો, નહીં તો દહેજથી જાન લઈને આરોગ્ય કેન્દ્ર જિલ્લા પંચાયતમાં આવીશ અને વરઘોડો તમારો કરવામાં ના આવે એટલા માટે કહું છું,
તંત્રએ જાગવું પડશે.
તંત્ર જાગો, નહીં તો આવનાર સમયની અંદર તમારે ભોગવવું પડશે. અમારા ગામમાં અને ગામમાં લાંબી લાઈન પડે કે ડૉક્ટર સાહેબ આજે સવારમાં આવવાના છે, સાંજ પડી જાય પણ ડૉક્ટર સાહેબ નથી આવતા. ત્યારે તો પછી ડૉક્ટર સાહેબ ના આવવાના હોય તો અહીંયા બોર્ડ મારી દો કે આજે ડૉક્ટર સાહેબ નથી, ક્યારે આવવાના તે લખો. આ ડૉક્ટર સાહેબને પણ મેં પૂછ્યું હતું તો ડૉક્ટર સાહેબે એમ કીધું કે મારી પાસે ટાઈમ નથી રહેતો, હું અહીંયાનો ચાર્જ લઉં છું. કદાચ ભરૂચ સિવિલમાંથી જો ફોન આવે તો મારે પીએમ કરવા માટે જવું પડે, એટલે હું ટાઈમ આપી નથી શકતો. તો અહીંયા બે ડૉક્ટરની જરૂરી છે. પણ આ તંત્રને ખાસ કે જાગો, કુંભકર્ણની ઊંઘમાંથી તમે નીકળો. અને અહીંયા આટલી બધી ઇન્ડસ્ટ્રીયલ હોવા છતાં પણ અહીંયા જો સરકારી હોસ્પિટલ એક દયા શું કહેવાય કે જવાબદારીથી ના ચાલતું હોય તો પછી ધિક્કાર છે આ ઇન્ડસ્ટ્રીયલને કે અહીંયા આગળ આટલો મોટો હબ હોવા છતાં પણ અહીંયા ડૉક્ટરની સગવડ ના હોય તો તાત્કાલિક પેશન્ટ ક્યાં જાય? આપ જોઈ રહ્યા છો કે પેશન્ટે કેસ કરાવેલો, ડૉક્ટર હજુ પણ એને દવા નથી મળી. તો આ સમસ્યા કોણ સોર્ટ આઉટ કરશે? તંત્ર અને નેતા ઊંઘતા જ રહે તો જાગો.
આપણે જાણવા મળી રહ્યું છે કે ખરેખર દહેજ ઔદ્યોગિક વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે, જ્યાં એક સમ ખાવા જોગું આરોગ્ય કેન્દ્ર છે, જેમાં પણ સરકારી ડૉક્ટર નથી, જેને કારણે હાલ બહાર ડમી ડૉક્ટરો વધી રહ્યા છે અને જેને લઈ અનેક મૃત્યુના આંક પણ વધી રહ્યા છે.
સાચી વાત છે તમારી. જે જે પ્રાઇવેટ હોસ્પિટલો તો બધા ખુલતા જ હોય છે, પણ સરકારી હોસ્પિટલમાં સ્થાનિક ગરીબ માણસ કોઈ જે જે જરૂરિયાત લોકો હોય તે દવા લેવા ક્યાં જાય? જેની પાસે પૈસા ના હોય, જે ગરીબ હોય, આદિવાસી હોય, આ સમાજ ક્યાં જશે? અહીંયા આગળ જવાબદારપૂર્વક એક ડોક્ટર સારો મૂકવો જોઈએ, જેથી કરીને અહીંયાના આ 25 ગામ અહીંયા દવા લેવા માટે આવે છે, તો બધા ભાઈઓ તથા બહેનોને લોકલ જે તે હોય, પ્રાથમિક લોકો હોય, એમને અહીંયા દવા મળે ટાઈમ પર. બસ એ જ હેતુથી અમે આપને મીડિયા મારફત મેસેજ આપીએ છીએ કે તાત્કાલિક ધોરણે ડોક્ટર અહીંયા ફરી નિમણૂક કરવામાં આવે.
સ્થાનિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર ન હોવાને કારણે હાલ બહાર એટલે કે માર્કેટમાં ડમી ડોક્ટરો ખૂબ મોટા પાયે વધી રહ્યા છે, જેઓ ડિગ્રી વગર દવા આપી રહ્યા છે, તો પેશન્ટની હાલત શું થતી હશે?
સાચી વાત છે. મીડિયા મારફત એ બી જણાવું કે કરેક ઘણા ડોક્ટરો પાસે ડિગ્રી નથી હોતી, મેડિકલમાં બી એમની પાસે લાયસન્સ નહોતા હોતા, પણ દહેજ વિસ્તારમાં કેટલા હોસ્પિટલ એવા હોય છે અને કેટલા મેડિકલ એવા હોય છે કે જાણવા કુછ આમ જ દવા આપી દે છે, જેની પાસે લાયસન્સ ના હોય. એ ખાસ આ ડ્રગ્સ ઇન્સ્પેક્ટર અને પ્રાથમિકમાં આરોગ્યમાં ખરેખર આની ચકાસણી થવી જોઈએ. દરેક મેડિકલ પર જઈ એના લાયસન્સ લેવા જોઈએ, દવા કોને અપાય છે, કોને નથી અપાતી, કેવી અપાય છે, આ તંત્રને આ બધું ધ્યાન રાખવું જોઈએ.
અગાઉ ડીડીઓ સાહેબને આ મેસેજ થકી શું જણાવવા માંગો?
હું ડીડીઓ સાહેબને અને ડીડીઓ સાહેબને બંનેને હું લેખિતમાં આપીશ. મારા ગામની સહી 500થી 600 જેટલી સહી લઈ હું તંત્રને જાણ કરીશ અને તંત્ર નહીં જાગે તો હું જાન લઈને આવીશ અને જાન લઈને એમને ત્યાં જમાડીશ.
જાન લઈને આવીશ, ત્યાં જમાડીશ. જો તંત્ર નહીં જાગે તો હું જાતે આવી અને ત્યાં આ તમામ ડૉક્ટરની જે તકલીફો છે એ રજૂઆત કરીશ, તેવું સામાજિક આગેવાન એટલે કે કિશોરસિંહ રાણા આપણને જણાવી રહ્યા છે. વધુ અપડેટ માટે જોતા રહેજો BN NEWS GUJARATI પર. કેમેરામેન પરેશ પરમાર સાથે મેહુલ પરમાર, BN news Gujarati, દહેજ.